તો મિત્રો, હવે અમે અહીંયા કાઠિયાવાડી ખોડિયાર હોટલ ખોડિયાર હોટલ કરીને છે, એમાં અમે જમવા આવી ગયા છીએ.
જો થઈ ગયું ને પ્રમોશન, એક જ સેકન્ડ ચાલુ રાખ.
આબુમાં આમ ને આમ જોઈને આમ થોડો ગર્વ
કાંઈ પણ આપણું બધું છે જ. જો કે આપણે કઈ વિદેશ તો નથી ગયા.
સારું, તો હાલો મિત્રો, અમે વ્લોગ જોજો, અમે હું ખાઈએ છીએ.
મુર્ગો નથી ખાતા હો.
તો મિત્રો જમી લીધું અને અત્યારે હવે અમે નીકળી ગયા બજારમાં ખરીદી કરવાની. જોવા બધું બધું મસ્ત મસ્ત છે. જોઈએ હાલો, ગમશે તો લઈ લે. બાકી તો ઘણી બેન ચશ્મા લેવા જાય છે. તું હી તું હે ભલે હાલો. તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા નકીલે. જો લોકેશન જબરજસ્ત છે. જો બધા છે ને આમાં જવાની તૈયારી કરે છે બધા લોકો. જો હવે શું થાય, નક્કી કરે તો આપણે જઈ. કે હે કે ઓલી સાઈડ જાવું કે ઓલી સાઈડ જવું, હવે નક્કી કરે. જે નક્કી જે નક્કી કરે છે તો હાલો જાય આપણે બોટિંગ કરવા, મજા આવશે.
તો મિત્રો, એનું એક વખત લોકેશન તો તમે જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં એવું હો.
મને બાપી એકનું
તો મરજા ના યાર,
તો મિત્રો, હવે અમે અંદર જઈએ છીએ. અંદર બહુ બધી રાઇડ્સ ને બહુ બધી મસ્તી થાય એવું છે.
બંધ કરતો.
મિત્રો, અંદર બહુ બધું બહુ મસ્ત છે. જો આ પૂતળા છે, મારા હાડા હાચા હોય એવા લાગે. હા, આને તો તમે બધા ઓળખતા જ હશો.
યસ,
મરદનું ફાડ્યું છે
અને એક દીધી હોય ને.
યાર, હાચો હોય એવું લાગે એમ તો મારે સામે જોવે છે બધા ભૂરિયા હો. તો મિત્રો, તમે અંદર બધું જોઈ શકો છો. અમે અંદર ચારસો રૂપિયા દઈને આવ્યા અને તમે બધા ફ્રીમાં.
સુજલબેન તારે લાઈવ નહીં
મિત્રો, અંદર તમે જોઈ શકો છો આ ભૂરાભાઈ.
નહીં, પગે પડ, પગે પડ દીકરા, લાઈવ આમાં ના મજા આવે.
રામ દાદા રામ. અરે વાહ, એ કોણ હે? હાય, ટુસુમ ટુસુમ ટુસુમ.
એને હેરાન ના કરો.
આટલી મસ્ત સ્માઈલ, વાવ વાવ વાવ. હાય હાય,
પૂરું છે આજે ભાઈ આબુનું.
વાહ મીરાબાઈ.
કેમ છો, મજામાં?
અરે રામ રામ કાકા.
જો મિત્રો, અમે ને અહીંયા ભૂલ ભૂલૈયામાં હેને ખોવાઈ ગયા.
તો હવે ફાઇનલી અમે જો મેં રસ્તો ગોતી લીધો છે.
વાહ, કામ થઈ ગયું ને, જો રસ્તો પડી ગયો. તો મિત્રો, અત્યારે આપણે પાલનપુર પહોંચી ગયા, જમી લીધું અને અત્યારે હવે ગોલો ખાવા આવ્યા.
અમે મિત્રો પાલનપુર આવી ગયા છીએ, અહીંયા ગોલા ખાવા આવ્યા છે.
મારી હાલત ફરી ગઈ છે.
એ તો દેખાય, જો બોર્ડ દેખાય ને, ગોલાનો જ છે.
આ તમે
જમી લીધું એને હવે ગોલા ખાઈ લઈ, પછી હુઈ જાય. હવે થાકી ગયા, બસ હવે કઈ વાંધો નહીં, કાલે જાવ કંઈક બીજી જગ્યાએ એનું બતાવશું. તો અત્યારે માટે બાય.
રાજગઢ કઈ વાંધો નહીં, હાલો. જય મુરલીધર. બંધ કર હવે બ્લોગ.
બોલા હારા છો.
મુરલીધર મુરલીધર કઈ બસ હાલો, બાય.
મારી હાલત ફરી ગઈ છે.
અરે લે મારો દીકરો, કઈ વાંધો નહીં, હાલો, જય શ્રી કૃષ્ણ.
Six and a half hours later.
તો મિત્રો, હવે અમે બધા
સુઈ ગયા છે.
અને અમારા કિરણબેન ડાકલા છે, રમતા ચડી ગયા છે.
હું રોજ એને હાલો,
એ મારી રમે જો અમારે.
એને હું રોજ પછી આ બધા લઈ લે.
તો મિત્રો, હવે અમે બધા સુઈ જાય છીએ. સારું હાલો, તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને લાઈક કરવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં.
હાલો મિત્રો, ખુશ છે હવે.
સારું હાલો, હવે ગુડ નાઇટ. જય મા સોનબાઈ, જય મુરલીધર. સવારે મળ્યા આપણે પાછા. Bye bye,
હા.
good night.